અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ભમોદરા ગામે નરભક્ષી દીપડાનો આતંક વધ્યો છે. ગઈકાલે સાંજે ખેત મજૂર શેરુભાઈની પાંચ વર્ષની દીકરી ચુટકી પર દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં બાળકીનું મોત નીપજ્યું છે. ઘટના સમયે ચુટકી તેના પિતા સાથે કપાસના ખેતરમાં હતી. દીપડાએ બાળકીને ઉઠાવી લીધી હતી, પરંતુ પિતા શેરુભાઈએ જીવના જોખમે પથ્થર લઈને દીપડાનો પીછો કર્યો હતો અને દીકરીને છોડાવી હતી, પરંતુ ત્યાં સુધીમાં ચુટકીનું મોત થઈ ગયું હતું. વાડી માલિક વિપુલ સાવલિયાએ વન વિભાગને જાણ કરતા તાત્કાલિક વનતંત્ર ઘટના સ્થળે પહોંચ્યું અને મૃતદેહને વંડા સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. વન વિભાગે નરભક્ષી દીપડાને પકડવા બે પાંજરા ગોઠવી રાત્રે સ્કેનિંગ કર્યું હતું. આ ઘટનાએ મોટા ભમોદરા સહિત આસપાસના ગામોમાં ભયનું વાતાવરણ સર્જ્યું છે. ખેડૂતો વન વિભાગ પાસે નક્કર કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
ખાતર નાખતા હતા, છોકરી ભેગી હતી, દીપડો આવીને ઉપાડી ગયો.
તમે તમે શું કર્યું?
અમે વાયે થયા પાણા લઈને, પાણા મારીને પછી બચાવી લીધી.
પછી પછી તમે શેઠને જાણ કરી, પછી વન વિભાગ આવ્યું, શું કર્યું?
હા, શેઠને જાણ કરી. હા,
દીપડા પકડવાની કાર્યવાહી ચાલુ.
કાંઈ નહીં જી. હા, દીપડા પકડવાની કારીગર કરી.
ની અંદર આ શેરુભાઈ જે છે તે ખેત મજૂરી કરે છે ભાગ રાખીને ત્રણ વર્ષથી, અને ચાર વાગ્યાના સમયે દિવસ દરમિયાન જે ખાતર આપતા હતા આપણે કપાસની અંદર, અને સાથે આ બાળકી જે છે નાની છ વર્ષની તે રમતી હતી, ભેગી જ હતી. તો અચાનક જ તે દીપડો આવ્યો અને એને એના મોઢાની અંદર લઈને સીધો જ ભાગવા મળ્યો કપાસની અંદર. એટલે આ લોકોને ખબર પડી કે લે આ તો છોકરીને લઈને જાય છે, એટલે તરત જ તેની પાછળ દોડ્યા અને પથ્થરો મારીને તે દીપડાની સંગુલમાંથી એને છોડાવી અને પોતાના જીવના જોખમે છતાંય આવી રીતે એણે છોડાવી, છતાં પણ તેને તે બચાવી ન શક્યા અને તે સ્થળ ઉપર જ તેણે બાળકીએ તેનો જીવ ગુમાવ્યો. પછી તો અમે તરત જાણ કરી, એને મારો ફોન આવ્યો મારી ઉપર, એટલે મેં તરત ફોરેસ્ટના સાહેબોને બધાને બોલાવ્યા. પછી આપણે વંડા પોલીસ સ્ટેશનથી સાહેબો આવ્યા અને અત્યારે હાલમાં અમે વંડા પીએચસીમાં પોસ્ટમોર્ટમ માટે આવેલા છીએ. ખેડૂતોની સાહેબ એવી હાલાકી છે કે દીપડાની બહુ તકલીફ છે, મોટી રંજાડ છે કે આવી રીતે ખેત મજૂર હોય કે ખેડૂત હોય, કોઈ પણ વર્ગનો કોઈ પણ વ્યક્તિ હોય, બધાને તકલીફરૂપ છે દીપડા. પણ આની કોઈક ફોરેસ્ટરો અને જંગલ ખાતાને જરાક અમારી વિનંતી છે કે આની તમે થોડીક ધ્યાન ઉપર લ્યો.
સિંહોના સામ્રાજ્ય ગણાતા અમરેલી જિલ્લામાં દીપડાનો પણ કાળો કહેર છે અને દીપડાએ આજે સાવરકુંડલાના મોટા ભમોદરા ગામે એક પાંચ વર્ષની બાળકી પર હુમલો કરતા બાળકી મોતને ઘાટ ભેટી હતી. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આપ જોઈ શકો છો વન વિભાગ દ્વારા હાલ આ દીપડાને પકડવા માટે સ્કેનિંગ કરી અને પાંજરું ગોઠવવામાં આવ્યું છે. આવા બે પાંજરા ગોઠવવામાં આવ્યા છે. હાલમાં મારણ પણ ત્યાં મૂકવામાં આવ્યું છે અને દીપડો આદમખોર છે.
તેને વહેલી તકે પકડાય તેવી તજવીજ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. પરંતુ મહત્વની વાત એ છે કે જ્યારે દીપડો બાળકીને લઈ ગયો ત્યારે તેના પિતાએ દીપડાનો પ્રતિકાર કરીને બાળકીને બચાવવાના પ્રયત્નો કરેલા હતા, પરંતુ તે નિરર્થક સાબિત થયા હતા અને બાળકી છે તે મોતને ભેટી હતી. તાત્કાલિક વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. હાલ મોડી રાત્રે પણ ગુજરાત ફર્સ્ટની ટીમ અહીંયા પહોંચી અને વન વિભાગની જે કાબિલિયત કામગીરી છે, જે નરભક્ષી દીપડો છે તેને પકડવાની કવાયત શરૂ કરી દીધી છે. ફારૂક કાદરી, gujarat first, Amreli.